થારકુવા ગામે રસ્તા ઉપર પાણી ભરાઈ જવાની સમસ્યા, પ્રજાને આવવા જવામાં પડી રહી છે તકલીફ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના વાંદરડા ગ્રામ પંચાયતમાં આવતું થારકુવા ગામ કે જ્યાં રસ્તા ઉપર પાણી ફરી વળતા આવવા જવામાં તકલીફ પડી રહી છે. જ્યારે સ્કૂલે જતા બાળકોને અને ગ્રામજનોને રસ્તો પસાર કરવામાં હાલાકીનો સામનો કરવો પડે છે. ગામ લોકો જણાવી રહ્યા છે કે અમારી પંચાયતમાં કોઈ વિકાસ થયો નથી, એટલે અમારે સરકાર જોડે માંગ અને અપીલ છે કે ભારતના નાગરિક તરીકે અમારી માંગ છે. થારકુવા ગામે રસ્તા ઉપર પાણી ભરાઈ રહેતાનો ગ્રામજનોએ રજૂઆતનો વિડીયો વાયરલ કર્યો. સ્થાનિક તંત્ર અને જિલ્લા પ્રશાસનથી તાત્કાલિક કાર્યવાહીની અપેક્ષા સાથે ગામ લોકોએ આ સમસ્યા વિસ્ફોટક રીતે ઉજાગર કરી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
ગ્રામ પંચાયતની અંદર થારકવા ગામમાં અને સ્કૂલ બધી સ્કૂલ બાજુ જે રસ્તો છે શાળામાં આવર જવરનો, ત્યાં આટલું પાણી ભરાઈ રહે છે. કોઈ અધિકારી ધ્યાન આપ્યું નહીં તો અમારા ગામજનો એ જાતે જ કાર્ય કરવાનું શરૂ કર્યું છે. અમે આ અમારી અરજી તાલુકા પંચાયતને એ રીતે આપીએ છીએ કે હમણાં ગામનો આ પાણીનો નિકાલ વધારે સમય ન લાગે તે છતાં ધ્યાન રાખી તાત્કાલિક આનો નિર્ણય કરી લે, એટલા માટે અમારે ગ્રામજનોએ જાતે આ કાર્ય કરવું પડે છે. ઉપર અધિકારી ઉપર અધિકારી કોઈ જોવા આવતા નથી.
છે એમ કીધે.
હરીમ કાકાનું થોડુંક લઈ લો. ચાલે આગળ બધી.
દેખાય છે. અરે યાર, આ બાળકો કઈ રીતે જશે આ રીતે આ કીચડમાં? બસ એ જ કહેવું છે મારે તો, આ પાણીનો નિકાલ થાય એ રીતે તમને એક નમ્ર વિનંતી કરું છું કે આ રસ્તાનું મને વ્યવસ્થા કરી આપો, એ જ મારે કહેવું છે. બીજું તો કાંઈ કહેવું નહીં, પણ પહેલાં મને આ રસ્તાની વ્યવસ્થા કરી આપો. ચલો બોલો સરદાર કાકી, તમે બોલો.
બોલો બોલો, તમે મધ્યાહન ભોજન તરીકે આવો એટલે તમારું બોલવાની ફરજ છે, વાંધો નહીં.
સ્ત્રીઓ બોલાતા જરીક સારું રહે એમ.
એને બોલવું પડે તમારે.
જવું છે અને અમારા છોકરાને જવાનું બહુ તકલીફ છે. મધ્યાહન ભોજન બનાવવા જવાનું, અમે કઈ રીતે ખાવા બનાવવા જઈએ અહીંયા? એનો રસ્તો જોઈએ અમારે, પાણી ભરાય
રસ્તો કરી આપો. ઉપરથી કોઈ અમારું
કોઈ અમારું ઉપરથી કોઈ કશું કરતા નથી. અને કેટલું અમે એ રાખીએ છીએ, કેટલાક દુઃખ વેઠીએ છીએ. કઈ રીતે અમારા છોકરા જાય ને કઈ રીતે અમે આ બધું કરીએ? ખાવા બનાવવા જવાનું અમારે બહુ તકલીફ છે આ ગામમાં.
જોઈ શકો છો, બોલ ખરી બોલતો જ હું તો. આ પાવડા ફોન કાઢે છે.